Athwa police મથકમાં ઇન્ટરનેશનલ સાયબર ફ્રોડ કૌભાંડના નોંધાયેલા ગુનામાં વોન્ટેડ વધુ પાંચ આરોપીઓને એસઓજીની ટીમે ઝડપી પાડ્યા. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજીની ટીમે અઠવા પોલીસ મથકની હદમાંથી ઇન્ટરનેશનલ સાયબર ફ્રોડ કૌભાંડ ઝડપી પાડ્યું. આ મામલે એસઓજીએ પિતા પુત્ર સહિતના આરોપીને ઝડપી પાડ્યા બાદ ગુનામાં સંડોવાયેલા વધુ પાંચ આરોપીઓ મિતેશ ઉર્ફે નિશાંત ઠક્કર, અંકિત ઉર્ફે અંકિત રાજપુર બુંદેલા, અલીમ હૈદી ઉર્ફે અલી સજદા નુરાની અને દાનિશ મુર્તુઝા અંસારી, અબરાર ખાન પઠાણને ઝડપી પાડ્યા. તેમનો તમામનો કબજો અઠવા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી હતી.
તારીખ 15/10/2024ના રોજ અઠવા પોસ્ટેની હદમાં એક મકબૂલ ડૉક્ટર અને એના ફેમિલી મેમ્બર્સ તથા અન્ય લોકો હવાલાનો એક કૌભાંડ ચલાવતા હતા. તે લોકો અમુક વ્યક્તિઓ પાસેથી બેંક એકાઉન્ટ ભાડે લેતા હતા અને એ બેંક એકાઉન્ટનો ઉપયોગ કરી અને જે હવાલાના નાણાં મેળવી અને એને યુએસડીટીમાં કન્વર્ટ કરીને મોકલતા હતા. તો એને 15/10ના રોજ એસઓજી એક રેડ કરી હતી અને તેમાંથી ત્રણ આરોપીઓ જે તે વખતે પકડી લીધેલા. ત્યારબાદ તપાસ આગળ વધારતા ટોટલ 170 અલગ અલગ બેંક એકાઉન્ટના વ્યવહારો મળેલા અને એમાંથી 146 એકાઉન્ટ જે છે એ ફ્રીજ કરેલા અને ટોટલ 87 લાખના વ્યવહારો એની અંદર મળેલા. તો જે તે વખતે મકબૂલ ડૉક્ટરને એ લોકોની પૂછપરછ કરતાં આગળ એ જાણવા મળ્યું હતું કે ઓમ પંડ્યા જે વ્યક્તિ છે, મહેશ દેસાઈ છે કે જે dubai રહે છે એનો માણસ છે અને એ આનો આખો જે વ્યવહાર છે એ કરે છે. તો ઓમ પંડ્યાને ગતરોજ એરેસ્ટ કરેલો. ત્યારબાદ ખબર પડેલી કે એની સાથે બીજા ત્રણ વ્યક્તિ જોડાયેલા છે, એક અલી મહેંદી અને એક અંકિત બુંદેલા. આ બંને જે લોકો છે એ મહેશ વતી જ ઓમ પંડ્યા સાથે જોડાઈને કામ કરતા હતા અને એ પણ આજ યુએસડીટીનું કન્વર્ટ કરવાનું કામ કરતા હતા. અને કન્વર્ટ કરવામાં એમને જે યુએસડીટી આપતો વ્યક્તિ જે છે એ એચએમ આંગડિયા પેઢીનો જે ધારક છે, જે મિતેશ ઠક્કર, તે આ લોકોને યુએસડીટી કોઈ પણ રીતે આપતો હતો. તો એ અલી મહેંદી, પછી અંકિત બુંદેલા અને મિતેશ ઠક્કર, આ ત્રણ લોકોને ગતરોજ તારીખ 21/11ના રોજ એરેસ્ટ, ધોરણસર કાર્યવાહી કરી એરેસ્ટ કરે છે. તે ઉપરાંત જ્યારે રેડ દરમિયાન 29 બેંક ખાતાઓની જે પાસબુકો મળેલી એમાંથી બે જે એકાઉન્ટ ધારકો છે જેના નામ નીચે મુજબ છે, દાનિશ અંસારી અને અબરાર પઠાણ, આ બંને લોકોને પણ ધોરણસર કાર્યવાહી કરી અને ધરપકડ કરેલ છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.